એમ બોરવાનું છે. લે.
એક જ વખત ડુબાડજો, હા, પછી એ તો થશે, ધીરે ધીરે કરવાનું.
એમ એમ બહાર ના અહીં આગળ બીજું અહીં
છૂટું છૂટું વારા વારા ફરતી કરો, એક હંગાત ના કરશો. અને છૂટું છૂટું પાડો, જોરથી ના દબાવશો, ધીરે ધીરે. બહુ કલર નહીં લગાવવાનો.
ઊભી રહે.
એવી રીતે નહીં, આટલું બધું એ નહીં કરવાનું. લાવજો કર્યું ને પછી હા, એમ છૂટું છૂટું કરવાનું, એમ છૂટું છૂટું લો.
આઈસી સીધી રે ને. લાઈ ખોટી.
એકને એક જગ્યા પર ના કરશો. અંશુ, કલર થોડોક લગાવવાનો, જો વધારે નહીં કરવાનો, નહીં તો આખું પાણી થઈ જશે બકા.
થઈ જશે. વચ્ચે કરી દે.
સરસ, આ યુગ કેટલું મસ્ત કરે જો, છૂટું છૂટું. દેવાય સરસ કર્યું.
એ નહીં કરવાનું, એ બીજું કરવાનું. આ થોડું કરી દે વચ્ચે. લે, આ બધું ભેગું ભેગું કરી દીધું છે તો આમ.
ઊભો રે, લાવ, બેસ જા. જો આ એક વખત લગાવ્યું ને, પછી એક જ વખતમાં બધે એમ એમ કરી દેવાનું. લે કર, ઘડીએ ઘડીએ નહીં ડુબાડવાનું.
કરવાનું ભેગું.
અહીં ડબા કર્યા કર, ઘડીએ ઘડીએ નહીં ડુબાડવાનું, એક જ વખતમાં કરી દેવાનું. સરસ.
ગોડા કેમનું હોય આ બધું? આમ છોટે.